એવા છે કે બોડેલી નગરપાલિકા અંગેની આપણી માગણી વર્ષ બે હજાર સાત થી ગુજરાત સરકાર સમક્ષ પેન્ડિંગ છે અહીંના સ્થાનિક ધારાસભ્યની ઉદાસીનતા અને બીજા સ્પષ્ટ શબ્દોમાં કહીએ બોડેલીના વિકાસમાં રસ નથી પરંતુ એક સારા સમાચાર આજે એવો છે કે આપણા છોટાઉદેપુર લોકસભાના પૂર્વ સાંસદ કોંગ્રેસના અને હાલના રાજ્યસભાના સાંસદ અને પૂર્વ રેલવે રાજ્ય મંત્રીએ બોડેલી નગરપાલિકા સત્વરે જાહેર કરવા માટે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર સમક્ષ રજૂઆત કરી છે પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને હાલના રાજ્યસભાના સાંસદ કોંગ્રેસના નારભાઈ રાઠવાને હું આ બાબતે ધન્યવાદ આપું છું કે તેઓને બોડેલીની ચિંતા થઈ છે પણ આશ્ચર્ય સાથે મુખદ વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના હાલના લોકસભાના સાંસદ અને અહીંના સ્થાનિક ધારાસભ્યને ભારતીય જનતા પાર્ટી એમને બોડેલીના વિકાસ બાબતે કોઈ ચિંતા નથી ઠીક છે એ લોકો એમની ભૂમિકા ભજવશે આપણે આ બાબતે આપણી પોઝિટિવ ભૂમિકા ભજવવાની છે અને એમાં પૂર્વ રેલવે રાજ્યમંત્રી અને હાલના રાજ્યસભાના સાંસદ નારાયણભાઈએ જે બોડીની નગરપાલિકા બનાવવા માટે જે રજૂઆત કરી સરકાર સમક્ષ ગુજરાત સરકાર સમક્ષ એ બદલ હું બોડલી નગરજનો વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને ધન્યવાદ આપું છું પણ આશ્ચર્ય પણ એ છે કે ભૂતકાળમાં લોકસભા ચૂંટણીમાં એટલે કે મારા છતાં પણ જો નારણભાઈ બોડેલીના વિકાસની ચિંતા કરતા હોય તો એમને ફરી ફરી વાર ધન્યવાદ છે અને જેને આપણે ખોબ એને ખૂબ લે ભાજપના સિમ્બોલ ઉપર અને તે માત્ર નરેન્દ્રભાઈની રાજકીય ઇમેજને કારણે જ જો મત આપતા હોય અને એમને સાંસદ તરીકે ચૂંટી લાવતા હોય અને સ્થાનિક ધારાસભ્યને પણ માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ મોદીની ઇમેજને કારણે ચૂંટી લાવતા હોય આપણે સૌ સત્તા પણ જો એમને બોલેરીની ચિંતા ના હોય હું તો કહું છું એમને પણ ધન્યવાદ છે એટલે ખાસ તો આ મેસેજ વિડીયો મેસેજ બનાવવાનો હેતુ એટલો જ હતો કે માન્ય મુરબ્બી શ્રી નારાયણભાઈ રાઠવા જેમને છોટાઉદેપુર જિલ્લાને બ્રોડગેજ ટ્રેનની સુવિધા આપી અને મોડેલી નગરપાલિકા અંગે એમને શ્રી સમક્ષ રજૂઆત કરી એટલે નારણભાઈ રાઠવા માત્રને માત્ર વિકાસની રાજનીતિ કરે છે એ વાત પણ ચોક્કસ થઈ ગઈ જ્યારે ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાસે કોઈ વિઝન નથી એવું કહી શકાય એક વાક્યમાં બસ આજે એક વિડીયો મેસેજ છે મારો અને નારળભાઈને પણ હું પરિવાર અભિનંદન આપું છું અને નારણભાઈને એક અપીલ પણ કરીશ કે બોડેલી નગરપાલિકા જાહેર ના થાય ત્યાં સુધી તેઓ પોતે સક્રિય રહે એવી મારી નમ્ર અપીલ થેન્ક યુ વેરી મચ દીપુભાઈ ઠક્કર